હેલો દોસ્તો, જો તમે રાજકોટ જાઓ અથવા જવાના હો તો રાજકોટમાં આવિષ્કાર આઈસ્ક્રીમ એ બહુ જ ફેમસ છે અહીંયાનો, અને આખા રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં તો ફેમસ છે જ, પણ અમદાવાદવાળાને એક વખત ખબર પડે અથવા તો રાજકોટ આવનારને એક વખત ખબર પડે તો એ લોકો આનો સ્વાદ ક્યારેય ભૂલતા નથી. આવિષ્કાર આઈસ્ક્રીમમાં ખાસ કરીને આ લોકોની લસ્સી, સ્પેશિયલ લસ્સી એ બહુ જ ફેમસ છે અને એનો ટેસ્ટ બહુ જ જોરદાર વેરાયટી છે. અહીંયાની લસ્સી અને રબડી, આવિષ્કાર આઈસ્ક્રીમની લસ્સી અને આવિષ્કાર આઈસ્ક્રીમની રબડી એ આખા ગુજરાતમાં ફેમસ છે. રાજકોટ સૌરાષ્ટ્રમાં તો ખરી જ, પરંતુ એક વખત ક્યાંયથી ગુજરાતમાં કોઈપણ જગ્યાએથી આવનાર વ્યક્તિ રાજકોટમાં આ આઈસ્ક્રીમની મુલાકાત લે તો આનો ટેસ્ટ એ લોકો ભૂલતા નથી. તો આવિષ્કાર આઈસ્ક્રીમની સ્પેશિયલ લસ્સી અને ભરપૂર મલાઈ અને ભરપૂર ડ્રાયફ્રૂટ્સ સાથેની રબડી એ બંને બહુ જ પ્રખ્યાત છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.